બહુ બધી વાતો કરી. સુદામા એવા ગુરુ ક્યાં મળશે જેની કૃપામાં આપણે માતા પિતાના વાત્સલ્યને વિસરી જઈએ. સુદામા આપણે નીકળ્યા તો આપણને ગોતતા વનની અંદર આવ્યા, છાતી સુધીના પાણીમાં હાથમાં ફાનસ લઈને આપણને ગોતતા ગોતતા વનમાં આવ્યા. હે સુદામા, આવા ગુરુ ક્યાં મળે? સુદામા પોતાના પત્નીને વળ્યા ગુરુજી કે આવું કરાય તમારાથી, છોકરાઓને આવું કહેવાય, તમને ભાન નથી? સુદામા આશ્રમમાંથી નીકળ્યા ત્યારે ગુરુજીએ કહ્યું હતું કે તમારી વિદ્યા તમને ફળો. ગુરોરનુગ્રહેણૈવ પુમાન પૂર્ણ પ્રશાંતયે. જેને જીવનમાં પૂર્ણતાનો અનુભવ કરવો છે ને એને ગુરુનો અનુગ્રહ મેળવવો જ રહ્યો, એના વગર પૂર્ણતાનો અનુભવ ન થઈ શકે. એવા ગુરુ ક્યાં મળશે સુદામા? તું તો મારો અન્નદાતા, બધું મારા માટે લઈ આવતો, સારું સારું અમે બધા ખાતા જાણે રાજકુમાર, અને વધ્યું કૂચ્યું તને આપતા. સુદામા પ્રભુ આવું કાં બોલો છો, દોષ લાગે. હે સુદામા, એ વખતે તું ખવડાવતો, આજે શું લાવ્યો છું? મારી ભાભીએ કંઈ મોકલ્યું? તારા લગ્ન તો થયા છે ને કે નથી થયા? મારી ભાભીએ કંઈ મોકલ્યું છે? શું લાવ્યો છું? કિમુપાયન માનિતમ બ્રહ્મન મે ભવતાગ્રહાત. બગલમાં રહેલી પોટલી જોઈ ગયા, ખેંચી લીધી. સંકોચ કરતા હતા સુદામા કે આ એનો વૈભવ ને એની સામે હું આ શું આ ચિત્રે હાલ, અને છતાં પણ કૃષ્ણ મને આટલો બધો પ્રેમ કરે, આખું નગર જુએ કે એવું તો આ કોણ છે કે જેને આપણા કૃષ્ણ આટલું બધું પ્રેમ કરે. પોટલી ખોલી અને ચાર પુરુષાર્થ રૂપી ચાર મુઠ્ઠી પૌવા હતા, એમાંથી એક મુઠ્ઠી લીધા, મુખમાં મૂકતા કહે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપરુતમ અશ્નામી પ્રયતાત્મનઃ. અને ઘણી બધી વ્યાખ્યા સંતોએ કરી છે, આચાર્યોએ કરી છે કે ભગવાન કેટલા બધા દયાળુ છે. વિચાર કરો, કેટલાકમાં સંતોષ માને છે. ભગવાનના પત્ની ધીરે ધીરે પાસે આવી સત્યભામા કે બધાને સંભળાય એમ કે બધો તમે એકલો પામી જશો વખાણ કર્યા કરતા, કે આટલા આસ્વાદ તો તમને પાંચ પકવાનમાં નથી લાગ્યા એટલા તમને આમાં લાગ્યા, અમને નહીં ચખાડો?
અને ધીરે રહીને ભગવાનના કાન પાસે આવીને કાનમાં કે આ બ્રાહ્મણની એક મુઠ્ઠી ખાધી એનો બદલો વાળવા તમારી સાત લોકની કોઠી નાની પડે, તે તમે બીજી મુઠ્ઠીનું લાવશો ક્યાંથી? અમને હું આપી દેવાના કે શું? વેચી દીધું છે બધાને પ્રસાદ. પ્રાતકાલ થયો છે. સુદામાજી કહે કે મને જવાની અનુમતિ આપો. આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે આવતા હતા સુદામા થાકી ગયા, ઝાડ નીચે સૂઈ ગયા અને આંખ ખુલી તો સીધા દ્વારકામાં. વળી જતા એવું થયું કે આંખ મળી ગઈ, સૂઈ ગયા, ઉઠ્યા ત્યારે સીધા પોરબંદર. એવું નથી. ભગવાને સુદામાને ચાલતા જ લાવ્યા છે ને ચાલતા જ મોકલ્યા છે, ભાગવતજીમાં કહ્યા પ્રમાણે. કેમ? તો કે બીજી કોઈ ચરણમાં કે ચરણ રજમાં એવી તાકાત નથી કે એ ભૂમિને પવિત્ર કરી શકે. માટે સુદામાજીને ખુલ્લા પગે ભગવાને તેડાવ્યા અને ખુલ્લા પગે મોકલ્યા છે. કશું નથી આપ્યું એ વખતે, ઓઢવાનું જે પોતાનો ગમછો હતો તે પાછો લઈ લીધો. બોલે પત્ની કે આવું તમે આટલા કંજૂસ? બોલે કંજૂસનો સવાલ નથી, હું અત્યારે જો એને આપું ને બધાના દેખતા આપું ને તો એ ચોભીલો પડે, એને ક્ષોભ થાય, સંકોચ થાય. આપવું હોય ને તો એને ખબર ન પડે એ રીતે આપ્યું તે સાચું. બાકી બધાને ખબર પડે એ રીતે આપણે જ્યારે કોકને કંઈ આપીએ તો એમાં એની ગરિમા નહીં. ભગવાન કેટલો બધો વિવેક જાળવે છે, જુઓ તો ખરા. સુદામાજી જાય છે અને જ્યારે ઝૂંપડીની જગ્યાએ મહેલ જુએ છે, ભગવાનની સામે વળીને જોઈ અને કહે છે કે પ્રભુ તમારે આવું જ કરવું હતું, આમ કરાય? પત્નીએ બોલાવ્યા, પરિચય આપ્યો કે આ આપણું, આવો, આ હું તમારી, તમે અમને વિચાર કરો, પૈસા આવે એટલે માણસ ઓળખાય નહીં, આ બધું બદલાઈ જાય. સુદામા કે મારે ન ખપે. તો કે તો પછી મારે શું ખપે? મારે તો જે છો એ તમે છો, તમારે લીધે બધું છે. ઠાકોરજીની સેવા માટે જેટલું આવશ્યક હોય તેટલું રાખ્યું, બાકી એમણે પણ બધું દાન કરી દીધું, પોતે ન રાખ્યું.
ભગવાનને કહે છે કે પ્રભુ, તમારે આપવું તો મને તો પૂછવું હતું કે મને શું ખપે. તસ્યૈવ મે સૌહૃદ સખ્ય મૈત્રી દાસ્યમ પુનર્જન્મનિ જન્મનિ સ્યાત્ મહાનુભાવેન ગુણાલયેન વિસજ્જતસ્તત્પુરુષ પ્રસંગ. આ સખ્ય એ તો આપની વધારાની કૃપા છે, પણ અમે એને લાયક નથી પ્રભુ. આપને કૃપા કરવાનું મન થાય તો એવું કંઈક કરો કે ભવો ભવ આપની સેવા થઈ શકે, એમાં ઉપયોગી આવે એવું શરીર, ભગવદ સેવોપયોગી દેહ, ભગવદ સેવા અને આ ભગવદીય જનોનો સંગ, આટલું અમને ભવો ભવ આપજો. આથી વધુ અમને ચોથું કંઈ ન ખપે.